ઘણા લોકોના ફોન કોલ્સ આવી રહ્યા છે, કોમેન્ટ ઉપર પણ લખી રહ્યા છે કે સર તમે ખૂબ સારી રીતે શીખવાડી રહ્યા છો, તેમ છતાં પણ અમે પરફેક્ટ અમારા અવાજ પ્રમાણે અમે હાર્મોનિયમ સાથે નહીં ગાઈ શકતા. આ એક કોમન પ્રશ્ન છે, આ એક સામાન્ય પ્રશ્ન છે મિત્રો, જે દરેક દર્શક મિત્રો માટે હોઈ શકે. અને એના માટે શું કરવું, તો એના માટે દર્શક મિત્રો મેં એક સામાન્ય શીખવાવાળા વ્યક્તિની સાયકોલોજી શું હોઈ શકે, એમની માનસિક તૈયારી કેટલી હોઈ શકે, એમની હાર્મોનિયમ વગાડવાની ફિઝિકલી પ્રેક્ટિસ કેટલી હોય, એનો અભ્યાસ કર્યો. તો એમાં ઘણા બધા નાના મોટા કારણો જોવા મળ્યા, પરંતુ દર્શક મિત્રો મેં ખાસ બે ચાર કારણો મેં એમાં જવાબદાર ગણ્યા છે. અને આજે એ કયા કયા કારણો એવા છે કે જેના કારણે તમે પરફેક્ટ તમે ગાઓ એની સાથે હાર્મોનિયમ નહીં વગાડી શકતા, તો આજે એ વિષય ઉપર હું ચર્ચા કરવા જઈ રહ્યો છું. ખૂબ જ અગત્યનો ક્લાસ રહેશે મિત્રો, આજનું લેક્ચર છે ખૂબ જ અગત્યનું છે મિત્રો. પહેલી બાબત તો મિત્રો, આપ સર્વના ફોન કોલ્સની સાથે મેં જે ચર્ચા કરી તમારી સાથે, અને તમે જે જણાવ્યું છે કે અમે અનેક યુટ્યુબ ચેનલો ઉપર અમે આ હાર્મોનિયમ શીખવાના ક્લાસો જોઈ રહ્યા છીએ, તો મને પોતાને પહેલાં એવું લાગ્યું કે તમે મને બી નિહાળો છો અને બીજા મારા જેવા બીજા ક્લાસ ચલાવનારા વ્યક્તિઓને પણ તમે જુઓ છો, બીજી ચેનલોને પણ તમે જુઓ છો. તો મારી એક વિનંતી છે મિત્રો આપને કે આપ કોઈ પણ ચેનલ જુઓ એ તો તમારે પોતાનો અધિકાર છે, પરંતુ આપને એક વિનંતી કરું છું મિત્રો કે આપ એક જ એવી ચેનલ પકડી લો, આપ એક જ એવા શિક્ષકને પકડી લો જે તમને ફાવતા હોય, અને પછી એમની ચેનલ તમે જુઓ, કોઈ પણ નહીં, મારી કે પછી કોઈ બીજા વ્યક્તિની, કોઈ પણ એક જ ચેનલને તમે પકડી લો મિત્રો.
કે જે ચેનલથી તમને સારી સમજણ મળતી હોય અને તમને સંતોષ હોય, વિશ્વાસ હોય, એવી એક ચેનલ પકડી લો અને એને જ ફોલો થાઓ મિત્રો. એક જ ચેનલ જુઓ. તમે અનેક અનેક ચેનલો જુઓ છો, થોડીક મારી ચેનલ પર થોડુંક જુઓ છો, થોડીક બીજી ચેનલો પર જુઓ છો, પછી હાર્મોનિયમને લખવા બેસો છો, હાર્મોનિયમને પ્રેક્ટિસ કરવા બેસો છો, તો તમે કોઈ પણ જગ્યાએ પહોંચી શકતા નથી અને તમે તમારો સમય વેડફી રહ્યા છો. તો કહેવાનો અર્થ એટલો જ છે મિત્રો કે તમને કોઈ પણ ચેનલ ગમતી હોય, જેનું શિક્ષણ તમને ગમતું હોય, જેમની રીત તમને ગમતી હોય શીખવાડવાની અને જેના પર તમને વિશ્વાસ હોય કે આ વ્યક્તિ બરાબર સમજાઈ રહ્યા છે અને આમને જ્ઞાન પણ સારું છે સંગીતનું, એવા કોઈ એક વ્યક્તિની ચેનલ પકડી અને તમે શીખો. એવી ચેનલને તમે એક નક્કી કરી લો અને તેમાંથી તમે શીખો. આવું મારું માનવું છે મિત્રો. કારણ કે મન તો ચંચલ છે મિત્રો કે ત્યાંથી શીખી લઉં, અહીંયાથી શીખી લઉં, આ ચેનલથી જલ્દી શીખી લઉં, થોડું આ ચેનલમાં તમને સારું લાગે, થોડુંક પેલી ચેનલમાં ચાલો સારું લાગે. તો આપ કોઈ પણ ચેનલ જુઓ, એનાથી કંઈ મને વાંધો ના હોય. તો આપ કોઈ પણ એક જ ચેનલને પકડી લો અને એને ફોલો કરો અને એમાંથી આપ જ્ઞાન મેળવો. બીજી વસ્તુ મિત્રો, હું મારી ચેનલ પર હું હંમેશા દરરોજ બોલું છું, જો ખરેખર શીખવું હોય તમારે, ખરેખર શીખવું હોય તો નોટ અને પેન લઈ લેવી પડશે તમારે. અને જે કોઈ નોટેશન હું શીખવાડી રહ્યો છું એ પહેલાં એ ભજનને તમારે લખી લેવાનું, આખું ભજન લખી લેવાનું અને નીચે જગ્યા રાખવાની, એક એક લીટી નીચે જગ્યા રાખવાની અને ત્યાં જે હું સ્વરો લખાવું છું એ સ્વરો તમે લખી લો અને એક જ ભજન પાછળ પડી જાઓ મિત્રો, એક જ ભજન પાછળ પડી જાઓ. પહેલાં ભજનને સરસ રીતે તમે ગાઓ, પછી ધીમે ધીમે તમે એના સ્વરને સમજો, પછી ધીમે ધીમે એમાં આંગળીની પ્રેક્ટિસ ચાલુ કરો. આ રીતે તમે પદ્ધતિસર તમે શીખશો તો જ આવડશે મિત્રો, નહીં તો નહીં આવડે, પરફેક્ટ નહીં આવડે. આ એક સત્ય છે મિત્રો, થોડું કડવું લાગશે આપને. મારે ત્યાં ક્લાસમાં જે જોડાઈ રહ્યા છે અને મારે ત્યાં જે ક્લાસ કરે છે એમને તો હું કડવું સત્ય જ કહેતો હોઉં છું કે આ રીતે જ તમારે શીખવું પડશે, લેસન કરવું પડશે, અભ્યાસ કરવો પડશે, પ્રેક્ટિસ કરવી પડશે.
તો એક આ બીજું કારણ છે કે તમે લખતા નથી, અગત્યના મુદ્દા લખતા નથી, યાદ રાખતા નથી, એટલા માટે આપ ગાઓ છો પણ પરફેક્ટ હાર્મોનિયમ સાથે નહીં ગાઈ શકતા. એક બહુ મોટા મોટું કારણ મિત્રો, હંમેશા હું મારા ક્લાસમાં પણ કહું છું, મારા ક્લાસમાં જોડાવા માટે જે ફોન કરે છે, કોલ કરે છે કે સર કેટલા દિવસમાં આવડશે? હવે કેટલા દિવસમાં આવડશે આ એક એવો પ્રશ્ન છે કે જે હું ના નક્કી કરી શકું. તમને કેટલા દિવસમાં આવડશે એ હું કઈ રીતે નક્કી કરી શકું? હું એક વસ્તુ નક્કી કરી શકું કે મેં મારી જે પદ્ધતિ છે મિત્રો, 3 મહિનાનો એક નાનો કોર્સ મેં ચાલુ કર્યો છે. 3 મહિનામાં 3 રાગ શીખવાડવાના અને એના અનુરૂપ લોકગીત, ભજન, સંતવાણી, ગરબા શીખવાડવાના, જે કંઈ તમને ગમતું હોય એ હું શીખવાડું છું. તો 3 મહિનાની અંદર હું મારો કોર્સ પૂરો કરી દઈશ. તો હું મારી ગેરંટી આપું કે મિત્રો, હું 3 મહિનામાં મારો કોર્સ પૂરો કરી દઈશ. 3 મહિનામાં જે તમને વચન આપું છું એ હું તમને ભણાવીશ, પરંતુ એ તમને કેટલા સમયમાં આવડી જાય એ તો હું કઈ રીતે નક્કી કરું? મેં તો અહીંયા તમને ભણાવ્યું, ઓનલાઈન ઉપર પણ તમને ભણાવ્યું, પરંતુ તમારી જોડે સમય ના હોય તો કઈ રીતે તમે શીખી શકો? એટલે મિત્રો, ખૂબ જ અગત્યનો મુદ્દો છે સમય. આપણી જોડે પૂરતો સમય હોય તો આપણે જલ્દી શીખી શકીએ. હવે જે મારી સાથે જોડાયા છે એ સર્વ દર્શક મિત્રો, કોઈ નોકરી કરે છે, કોઈ પોતાનો બિઝનેસ કરે છે, કોઈ નાની મોટી મજૂરી કરી રહ્યા છે. હવે આમની પાસે સમય પૂરો ના મળી શકતો હોય એટલે એમને જલ્દી ના શીખી શકીએ. કહેવાનો મતલબ કે દર્શક મિત્રો, એક સામાન્ય નિયમ છે જીવનનો કે આપણે જે ક્ષેત્રમાં વધારે સમય ફાળવીએ છીએ એ ક્ષેત્રમાં આપણે નિષ્ણાત બનીએ છીએ. તો હું એમ નહીં કહેતો કે તમે તમારા રોજગાર ધંધા છોડી દો, આવું નથી હોતું. રોજગાર ધંધા આપણે આપણા કરવા જોઈએ, પરંતુ થોડોક વધારે સમય. એક એવો પણ પ્રશ્ન આવ્યો હતો કે સર કેટલો સમય બેસવું? હું તો એમ કહું કે વધારે વધારે સમય બેસો એટલું જલ્દી આવડશે, પરંતુ એમને કે તો પણ કેટલો? તો મારા અભ્યાસ પ્રમાણે અત્યારના કોમ્પ્લિકેટેડ જીવનમાં તમે ઓછામાં ઓછા 2 કલાક તમારે આસન ઉપર બેસી અને અભ્યાસ કરવો જોઈએ. અભ્યાસ કેવી રીતે કરવો એની રીત બતાવી છે મિત્રો મેં.
અને તમને જે કોઈ ચેનલ ગમતી હોય એ ચેનલને તમે જુઓ, બરાબર છે, અને એ રીતે અભ્યાસ કરો. ત્રીજી વસ્તુ કે મિત્રો, આપણે આપણું પોતાનું કુદરતી ગળાનો અવાજ જે આપણો છે, મૂળ સા આપણો, એ મૂળ સાથી ઉપરનો તાર સપ્તકનો સા સુધી આપણે સરસ રીતે જઈ શકીએ એ આપણો મૂળ સા હોય છે મિત્રો. દરેક વ્યક્તિના અલગ અલગ સા હોય છે, કોઈને પહેલી કાળી, કોઈને બીજી કાળી, કોઈને ત્રીજી સફેદ, ચોથી સફેદ, આવા અનેક અનેક સ્કેલ ઉપર આપણું કુદરતી ગળું હોય છે. તો પહેલાં તો આપણે આપણું કુદરતી ગળું ક્યાં છે અને આપણે આ જે નોટેશન આપણી સમક્ષ આપ્યું છે, જે સ્વરાંકન આપણી સમક્ષ આવ્યું છે, જે કમ્પોઝ આપણી સમક્ષ આવ્યું છે, એ કમ્પોઝને આપણે હવે કયા સ્કેલથી ગાઈશું તો પરફેક્ટ ગવાશે. કારણ કે આપણો સ્કેલ ગળાનો એ મેળવવો બહુ અગત્યનો છે મિત્રો. આમ તો મેં અનેક અલગ અલગ સ્કેલ ઉપર મેં ભજનોના ક્લાસ આપ્યા છે, પરંતુ આપણે આપણો સ્કેલ નક્કી કરવો જોઈએ. અને આપણા ગળાનો સ્કેલ નક્કી કરવો એ તમે જાતે ના નક્કી કરી શકો, અનુભવ હોય તો કરી શકો, નહીં તો ખૂબ જ જ્ઞાની વ્યક્તિના અભ્યાસથી, ખૂબ જ જ્ઞાની સંગીતના હોય તેની સમક્ષ આપ ગાઓ અને તમારો સ્કેલ નક્કી થાય. અહીંયા હું ખૂબ જ આડું અવળું ગવડાવું છું અને પછી એમના ગળાનો સ્કેલ હું નક્કી કરું છું અને પછી એમને કહું કે આ સ્કેલ ઉપર તમે હવે અભ્યાસ કરજો. તમારી સમક્ષ જે કમ્પોઝ આવ્યું છે એ મેં કમ્પોઝ તમને કયા સ્કેલ ઉપરથી શીખવાડ્યું છે એ સ્કેલનું નોટેશન તમે લખી લો અને તમારા સ્કેલ ઉપર એને ગાવાના પ્રયત્ન કરો મિત્રો, તો તમે પરફેક્ટ હાર્મોનિયમ સાથે ગાઈ શકો. અહીંયા હું કંઈક તમને પ્રેક્ટિકલ બતાવું છું. તો એક લીટી હું ગાઉં છું અલગ અલગ સ્કેલ ઉપર મિત્રો, અને એ તમે ઘેર અભ્યાસ કરી અને મેળવો એમાં, તો તમને લાગશે કે આ જગ્યાએ હું પરફેક્ટ ગાઈ શકું છું અને પરફેક્ટ મારો અવાજ પણ આ જગ્યાએ રહે છે, તો એ સ્કેલ તમે ફિક્સ કરજો. આજે તમને એક સ્કેલ તમારો પોતાનો નક્કી કરવા માટેનો એક અભ્યાસ બતાવું છું. એ અભ્યાસ તમે કરો તો તમે તમારો સ્કેલ નક્કી કરશો. તો અહીંયા હું એક ભજનની એક લીટી ગાઉં છું જે તાર સપ્તકમાં જાય છે અને મધ્ય સપ્તકમાં આવે છે. તો એને તમે પ્રયત્ન કરજો. તો એક એક જ ભજનની લીટી હું અલગ અલગ સ્કેલ ઉપર ગાઈને બતાવું છું અને એની સાથે તમે ગાજો તો તમને ખબર પડશે કે કઈ જગ્યાએ મારો અવાજ કમ્પ્લીટ છે, ફાટતો નથી અને મધુર લાગી રહ્યો છે. તો એ સ્કેલને તમે હવે ફિક્સ કરજો અને રિયાઝ એ સ્કેલથી જ તમે રિયાઝ કરજો. તો આવો દર્શક મિત્રો, હું તમને હાર્મોનિયમ ઉપર આંગળી સાથે પ્રેક્ટિસ બતાવું છું કે કઈ રીતે તમારે પોતાનો સ્કેલ નક્કી કરવો. તો આવી જાઓ હાર્મોનિયમ ઉપર. હવે દર્શક મિત્રો, અહીંયા હું પહેલી સફેદ કરું છું. પહેલી સફેદ કેમ કરું છું કે કેટલાય ઉંમરલાયક વ્યક્તિઓ છે જે મારી ચેનલમાં જોડાય છે અને મારી સાથે ક્લાસ કરે છે, તેઓ ખૂબ જ ઉંમરલાયક હોય છે, તો એ લોકો ઊંચું ગાવાથી થાકી જાય, તો એ લોકો ધીમે ધીમે ગાય છે, ધીમે ધીમે ગાય, નીચું ગાય, તો એ લોકો ગાઈ શકે છે. પરંતુ કેટલાયનું કુદરતી ગળાનો સ્કેલ પહેલી સફેદ હોઈ શકે છે મિત્રો. તો અત્યારે હું પહેલી સફેદથી હું એક ભજન ગાઉં છું અને એ જ ભજન હું અલગ અલગ સ્કેલમાં ગાઉં છું અને તમે એને ફોલો કરો પ્રેક્ટિસ કરીને, તો તમને નક્કી થશે કે મારે કયા સ્કેલથી ગાવું. તો અહીંયા જો પહેલી સફેદને મેં સા બનાવ્યો છે અને રાગ ભોપાલીનું ભજન લઉં છું, ધનગુરુ દાતા મારા. તો જો સા રે ગ પ ધ સા સા ધ પ ગ રે સા, બરાબર છે. હવે આમાં હું ગાઉં છું, ધન ગુરુ દાતા મારા, ધન ગુરુ દેવા રે, એ મારા ગુરુજી શબ્દ સુણાવ્યો, ગુરુજીનું મહિમા પલ પલ વખાણું, એ મારા પંડનારે પાપ સઘળા જાય. તો આ પેલી સફેદ ઉપર ગાયો મિત્રો, બરાબર છે. અને સારે ગ પ સામે તમને બતાવ્યું. હવે પેલી કાળી કરું છું, તો એની સાથે તમારું ગળું મળશે એ જોઈ લેજો. સા રે ગ પ ધ સા સા ધ પ ગ રે સા. ધન ગુરુ દાતા મારા, ધન ગુરુ દેવા રે, એ મારા ગુરુજી શબદ સુણાવ્યો. ગુરુજીનો મહિમા પલ પલ વખાણું, એ મારા પંડનારે પાપ સઘળા જાય જી. તો આ રીતે આ પેલી કાળી કરી. હવે મિત્રો બે સફેદ કરું છું, તો ત્યાં જુઓ. સા રે ગ પ ધ સા સા ધ પ ગ રે સા. તો બે સફેદમાં ગ ઉપર ખાલી પેલી કાળી પર, આ કાળી પર આવશે ગ, બાકી બધા સ્વરો નીચે આવશે. તો આમાં હું ગાઉં, ધન ગુરુ દાતા મારા, ધન ગુરુ દેવા રે, એ મારા ગુરુજીએ શબદ સુણાવ્યો. ગુરુજીનો મહિમા પલ પલ વખાણું, એ મારા પંડનારે પાપ સઘળા જાય તો આ બીજી સફેદ કરેલી. હવે બીજી કાળી, ખૂબ અગત્યનો સ્કેલ છે બીજી કાળી મિત્રો. બીજી કાળી તો બહુ સારામાં સારી છે. બીજી કાળી તો અભ્યાસ કરવો સારું છે. બીજી કાળીમાં ઘણા બધા ક્લાસ આપે છે મિત્રો. તો બીજી કાળી જો, સા રે ગ પ ધ સા સા ધ પ ગ રે સા, ધન ગુરુ દાતા મારા, ધન ગુરુ દેવા રે, એ મારા ગુરુજીએ શબ્દ સુણાવ્યો. તો ઉપરનો સા અને નીચેનો સા બંને બતાવી રહ્યો છું. તો આ બીજી કાળી થઈ મિત્રો. હવે ત્રીજી સફેદ બતાવું છું મિત્રો. તમે જો ત્રીજી સફેદ ઉપર સા રે ગ પ ધ સા સા ધ પ ગ રે સા, ધન ગુરુ દાતા મારા, ધન ગુરુ દેવા રે, એ મારા ગુરુજીએ શબ્દ સુણાવ્યો. ગુરુજીનો મહિમા પલ પલ વખાણું, હે મારા પંડનાર પાપ સઘળા જા. આ ત્રણ સફેદ હતી મિત્રો. હવે ચાર સફેદ કરું છું. સ રે ગ પ ધ સા સા ધ પ ગ રે સા, ધન ગુરુ દાતા મારા, ધન ગુરુ દેવા રે, એ મારા ગુરુજીએ શબ્દ સુણાવ્યો. ગુરુજીનો મહિમા પલ પલ વખાણું ને, હે મારા પંડનાર પાપ સઘળા જાય.
આ ચાર સફેદ હતી. હવે ત્રણ કાળી કરું છું મિત્રો. ચાર સફેદ ત્રણ કાળી સુધી ગાઈ શકાય, કેમ કે તાર સપ્તકમાં જાય છે. એટલે મિત્રો આટલે સુધી તમે પ્રેક્ટિસ કરજો, તમારું ગળું હોય ત્યાં સુધી. સા રે ગ પ ધ સા સા ધ પ ગ રે સા. ધન ગુરુ દાતા મારા, ધન ગુરુ દેવા, મારા ગુરુજી શબ્દ સુણાવ્યો. ગુરુજીનો મહિમા પલ પલ વખાણું, અમારા પડનાર પાપ સઘળા જાય. તો આ રીતે મિત્રો મેં તમને ઘણા બધા સ્કેલો બતાવ્યા. હવે આ સ્કેલ ઉપર તમારે પ્રેક્ટિસ કરવાની અને જે સ્કેલ ઉપર તમે તાર સપ્તક સુધી સરસ રીતે જઈ શકો અને મધુરતા બી લાગે અવાજની અંદર, તો એ સ્કેલ તમારો પોતાનો બનાવજો મિત્રો, અને એ રીતે પ્રેક્ટિસ કરજો. એ રીતે પ્રેક્ટિસ કરશો તો તમે સ્વરાંકનને સમજી શકશો અને ભજનને સમજી શકશો. ભજનને સમજશો, સ્વરાંકનને સમજશો અને હાર્મોનિયમ પણ સમજશો. આ ત્રણેય વસ્તુની સમજણ પડશે પછી તમે મિત્રો પરફેક્ટ હાર્મોનિયમ સાથે ગાઈ શકશો. તો આજે આ એક પ્રશ્ન હતો, ત્રણેક મહિનાથી આ પ્રશ્ન ચાલતો હતો, ફરિયાદ કરતા હતા. આજે આ લેક્ચર મેં તમને આપ્યું છે મિત્રો. ખૂબ જ ઝીણવટભરી સમજદારી આપી છે મિત્રો, અને કારણ તમને સમજાય છે કે કેમ આપણે પરફેક્ટ હાર્મોનિયમ સાથે નહીં ગાઈ શકતા, એના કારણો પણ મેં આપને સમજાવે છે મિત્રો. આને ફોલો કરશો, ખરેખર તમને આવડશે. આજના ક્લાસ માટે તમારે કંઈ પણ સૂચન હોય કે ફરિયાદ હોય કે કંઈ સજેશન હોય કે તમારી કોઈ ફરમાઈશ હોય તો જણાવજો મિત્રો. અને આજે હવે આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આગળના ક્લાસમાં કંઈક નવું લઈને આવીશ મિત્રો. તો ચાલો વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.